ભરૂચમાં અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજમાં રોષ અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવી કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગરમાં રહેતા નિતીશ સિંઘ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી ડૂબાઈ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વૈમનસ્ય ફેલાવી વાતાવરણ ડોળાય તેવી પરિસ્થિતિ ઊભી કરી છે જેથી આ ઈસમ સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેની સામે પોલીસ પડ્યા દાખલ કરવાની માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે મારું નામ જમીર ફરી શેખ છે અને હું અંકલેશ્વરનો રહેવાસી છું અને અંકલેશ્વરમાં જે આ ઘટના ઘટી જે ભાઈ અલ્લાહના નામ પર જે ખરાબ ટિપ્પણી કરવામાં આવી જે બે ફામ ગાળો બોલવામાં આવી એને લઈને અમે થોડા ટાઈમ પહેલા પોલીસ સ્ટેશનમાં અંકલેશ્વરમાં બી જાણ કરી હતી પણ એના પછી બી એની ઘણી બધી આવી પોસ્ટો છે કાલના દિવસમાં બી એક પોસ્ટ એણે એવી જ કરી છે જેના લીધે સમગ્ર ભરૂચ જિલ્લામાં મુસ્લિમોની લાગણી દુભાઈ છે અને મુસ્લિમોમાં એક એવો રોષ છે કે ભાઈ આ જે બી થયું છે ખરેખરમાં બહુ જ ખોટું છે કોઈ પણ માણસને કોઈ પણ બીજા ધર્મ પ્રત્યે આવી કંઈ બી ખોટું બોલવા માટેનો કોઈ અધિકાર છે નથી એના માટે અમે માંગ માટે આવેદનપત્ર પાઠવવા માટે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છીએ અને અમે આવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે અને આજ પછી કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનો માણસ કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે એના પગલે અને આપણા તંત્રનું પોલીસનું કોઈ બી આવું માહોલ ના બગડે એના માટે અમે આવ્યા છીએ અને અમે અમારું આવેદનપત્ર આપીશું અને આવેદન પત્ર પત્ર પછી અમારી અપેક્ષા છે કે એના માટે કાયદાકીય કાર્યવાહી થાય અને એને જેલની સજાની પાછળ ધકેડવામાં આવે એવી અમે અપેક્ષા છે થેન્ક યુ